રામ સિયા રામ સિયા રામ જય જય રામ રામ સિયા રામ.
બોલો રામદેવજી મહારાજની જય. સિદ્ધ રામદેવજી મહારાજની જય. મહાધર્મ, નિજ્ય ધર્મ, માર્ગી પંથ વગેરે ધર્મમાં મંડપનું ખૂબ જ મહત્ત્વ મહિમા રહેલો છે. મંડપ અલગ અલગ પ્રકારના હોય છે. સર્વ મંડપ, વિષ્ણુ મંડપ, મહામંડપ વગેરે. જેમ પાઠ ઘટપાઠ છે, શાન છે, તેમ મંડપ પણ એક શાન છે. તેનું જ્ઞાન જાણવા જેવું છે, રહસ્યથી ભરેલું છે. તો ભક્તો સંતો આવો જાણીએ મંડપ વિશે. મહામંડપનું સ્થાપન એટલે કે સ્થૂળ દેહ બાવન ગજનું એક સ્તંભ એટલે બાવન વેદના અક્ષર, નવ નાડા એટલે નવ ઇન્દ્રિયો, નવ દ્વારા, માસી છેલ્લે જે સોગઠું ગોઠવવામાં આવે છે તેને માસી કહે છે. તે લાકડાનું હોય છે. તેને ચાર વેદ, તેના મધ્યમાં હોય તે પંચમ વેદ. તેના પર વાંસ જેવી લાકડી ઊભી કરીને તેના પર ધજાઓ હોય છે. તે અલગ અલગ રંગની હોય. ધજાને પંચરંગી ધજા કહે છે. પાંચ તત્વના રંગ હોય છે. પૃથ્વી તત્વ પીળો, જળ તત્વ સફેદ, અગ્નિ તત્વ લાલ, વાયુ તત્વ લીલો, આકાશ તત્વ કાળો હોય છે. પાંચ ધજા પણ આ જ કલરની હોય છે. પાંચ ધજાને શિખર કહેવાય છે. શિખર પર જે વચ્ચેનું શિખર તેને નિજ્ય શિખર કહે છે. આ શિખર અંદર એક જ્યોત જલી રહી છે. તેના દર્શન અનુભવી ભક્તને જ થાય છે. એક વધારાનું શિખર પણ હોય છે, તેને પંચમ વેદ કહે છે. શિખર સતનામ, નિજનામ રૂપ, નિજ્ય શિખર જેવા અલગ અલગ શિખર હોય છે. તેના લીધે આ દેહમાં પ્રકાશ ફેલાય છે. દોરીને સુરતારૂપી દોરી ધણી પણ તેને કહે છે. દોરીને ઉત્તર દિશામાં બાંધવામાં આવે છે. આ દિશા અનંત દિશા કહેવાય છે. એનો અંત પમાતો નથી. અંત પામવા માટે સુરતા કામે લગાડવી પડે છે. ઉત્તરમાં બાંધવાનું કારણ કે સુરતા આત્મા સાથે છે. સુરતારૂપી દોરી પર અજાત્ય સાધુનું સ્થાન છે. સાધુ એવા છે કે તેની જાતિ, ભાતિ, રૂપ, રંગ કે આકાર નથી, દેહ ધારણ કરેલ નથી, એટલે અજાતીય સાધુ કહે છે. આવા સાધુ સુરતાને પામે છે. સાત સાત હેલ પણ ગોઠવેલી હોય છે. જ્ઞાનની આ સાત ભૂમિકા છે. ચાર લાકડાથી તેને બંધાય છે. વિવેક, વિચાર, જ્ઞાન અને વૈરાગ્ય. આ પ્રમાણે મંડપનું રહસ્ય જાણવા જેવું છે. તે મંડપ એક દેહનું જ્ઞાન છે, તે શાન કહેવાય છે. આવો મંડપનો મહિમા અને રહસ્યથી તે ભરેલું છે.
राम सिया राम सिया राम जय जय राम, राम सिया राम।